નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું નવી રીતે ખાટા ઢોકળા. નવી રીતે ખાટા ઢોકળા હું કઈ રીતે બનાવું છું તેના માટે અંત સુધી પૂરેપૂરો વિડીયો જોતા રહેજો. તો ચાલો બનાવીએ આજની રેસીપી નવી રીતે ખાટા ઢોકળા. નવી રીતે પોચા જાળીદાર ઢોકળા બનાવવા માટે અહીં મેં એક લીધું છે બટેટું. બટેટાને ધોઈ લીધું છે. હવે તેની છાલ ઉતારી લેશું. છાલ ઉતારી અને નાના નાના આપણે પીસીસ કરી લઈએ અને ત્યાર પછી આપણે મિક્સર જારમાં તેને પીસી લઈએ. આ બટેટાના ઢોકળા બનાવશું ને એકદમ સરસ બનશે, ટેસ્ટમાં પણ સરસ લાગશે. નવા ઢોકળા છે અને પોચા બનશે અને સાથે સાથે જાળીદાર પણ બનશે. હવે આપણે પીસીસ કાપી લઈએ અને ત્યાર પછી તેની પ્યુરી કરી લઈએ. બટેટાના છાલ ઉતારી અને નાના પીસ કરી લીધા પછી હવે આપણે મિક્સર જારમાં એડ કરી દઈએ અને પીસી લઈએ. બટેટાની પ્યુરી બનાવવા માટે મેં એક ચમચી પાણી એડ કરેલું હતું અને પ્યુરી તૈયાર થઈ ગઈ છે. હવે લઈશું આપણે એક બાઉલ અને તેની અંદર આપણે ઉમેરીશું એક કપ સૂજી. જો સૂજી જાડી હોય તો મિક્સર જારમાં તેને પીસી લેવાની, એટલે થોડી બારીક થઈ જાય આ રીતે. ત્યાર પછી અડધો કપ ચોખાનો લોટ, ત્રણ ટેબલ સ્પૂન ચણાનો લોટ, એક ચમચી આદુ મરચાંની પેસ્ટ, ત્યાર પછી બટેટાની પેસ્ટ. બટેટાની પેસ્ટ ઉમેરાઈ જાય અને મિક્સ થઈ જાય એટલે આપણે ઉમેરીશું દહીં. દહીંને થોડું ખાટું લેવાનું, જરૂર જેટલું દહીં ઉમેરતું જવાનું અને બેટર તૈયાર કરવાનું.
આ ઢોકળા તમે ક્યારે ટ્રાય ન કર્યા હોય ને તો એક વખત ચોક્કસ કરી લેજો. અત્યારે ઉનાળામાં નાસ્તામાં શું ખાવું એ પ્રશ્ન થાય, સવારે કે સાંજે. તો આ રીતે ઢોકળા બનાવી લીધા હોય તો ચટણી સાથે કે દહીં સાથે બહુ સરસ લાગે અને ઉનાળામાં ગરમી પણ ઓછી લાગે. હજુ આપણે ઉમેરીશું દહીં. એક મોટી વાટકી મેં ખાટું દહીં ઉમેરેલું છે અને તેમાં થોડું પાણી પણ એડ કરેલું હતું, એટલે પછી એક્સ્ટ્રા પાણી ઉમેરવાની કોઈ જરૂર પડે નહીં. જો, ઢોકળા માટેનું બેટર રેડી થઈ ગયું છે. હવે સૂજી નાખેલી છે અને આપણે ઢોકળા બનાવવા છે, એટલે પંદરથી વીસ મિનિટ આપણે રેસ્ટ આપી દઈશું અને પછી જરૂર પડશે તો પાણી ઉમેરીશું. ઢોકળાનું બેટર રેસ્ટ કરી રહ્યું છે ત્યાં સુધી આપણે ચટણી બનાવી લઈએ. ચારથી પાંચ નાના કટકા આદુના, ચાર કળી લસણની અને એક ટમેટું લીધું છે મોટું, તેને આપણે એડ કરી દઈએ. હવે આપણે પીસી લઈએ. ટમેટાની ચટણીને આપણે ફ્રાય કરી લઈએ. અહીં ગેસ ઉપર પેન ચડાવેલું છે અને તેમાં એક ટીસ્પૂન તેલ ઉમેરેલું છે. હવે તેલની અંદર આપણે ઉમેરી દઈએ ટમેટાની પ્યુરી. હવે ઉમેરીએ સ્વાદ મુજબ મીઠું. ટમેટાની આ ચટણી ઝડપથી બની જાય છે. જ્યારે કેચઅપ કે સોસ સાથે ન ખાવો હોય ને ત્યાં ફટાફટ આ રીતે એક બે ટમેટામાંથી ચટણી બનાવી લેવાય. હવે ઉમેરીએ એક ચમચી કાશ્મીરી લાલ મરચાંની ભૂકી. ટમેટાનો કાચો સ્વાદ જતો રહે ને ત્યાં સુધી આપણે કૂક થવા દઈએ. આટલા માપથી માત્ર બે મિનિટમાં ચટણી તૈયાર થઈ જાય છે. જુઓ, તેલ પણ છૂટું પડી ગયું છે, મીન્સ કે આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. તમને પસંદ હોય તો ખાંડ નાખી શકાય આમાં, પણ લસણનો ફ્લેવર છે ને આદુનો, એટલે હું ખાંડ ઉમેરતી નથી. ગેસને આપણે બંધ કરી દઈએ. ચટણી તૈયાર છે. પંદર મિનિટ પછી હવે આપણે ખોલીએ.
બેટર ઢોકળા બનાવવા માટે તૈયાર થઈ ગયું છે. આનાથી વધારે પાતળું રાખવાનું નથી અને અહીં હવે કોઈ પણ પાણી ઉમેરવાની જરૂર નથી. આપણે પૂરતું જ દહીં અને સાથે થોડું પાણી ઉમેરી દીધું હતું, દહીં ઢીલું કરીને લાસ્ટમાં, એટલે હવે જરૂર નથી. જો હવે એડ કરીએ આપણે સ્વાદ મુજબ મીઠું, મિક્સ કરી દઈએ. ત્યાર પછી એક નાની ચમચી તેલ ઉમેરી દઈએ. તેલને પણ સારી રીતે મિક્સ કરી લઈએ અને સરસ રીતે એક જ ડાયરેક્શનમાં આપણે ફેંટીએ એટલે ઢોકળા બહુ સરસ પોચા બને. હવે ઉમેરીએ અડધી નાની ચમચી સાજીના ફૂલ અને તેના ઉપર થોડું પાણી એડ કરી દઈએ. સાજીના ફૂલ અને પાણી ઉમેર્યા પછી આપણે બેટરને એક જ દિશામાં સરસ રીતે ચલાવી લઈએ અને ફેરવી લઈએ. જો, અને સાથે અહીં મેં સાઈડમાં ગેસ ઉપર સ્ટીમર પણ મૂકી દીધું છે પાણી ગરમ કરવા માટે, અને તેના ઉપર તેલથી ગ્રીસ કરેલી પ્લેટ પણ મૂકી દીધી છે. એ તૈયારી પહેલેથી કરી રાખવાની, એટલે જ્યારે બેટર આ રીતે રેડી થઈ જાય ને સાજીના ફૂલ કે ઈનો આપણે જે નાખતા હોઈએ તો તરત જ ઉમેરી દેવાય. જો બેટર તૈયાર થઈ ગયું છે. અહીં સ્ટીમરની અંદર મૂકેલું પાણી પણ ગરમ થઈ ગયું છે, વરાળ પણ દેખાઈ રહી છે અને થાળીને જેમ મેં કહ્યું તેલથી ગ્રીસ કરી લીધેલી છે. હવે આપણે એડ કરી દઈએ આ બેટર. બધું જ બેટર લઈ લઈએ. ત્યાર પછી આ રીતે થાળીને થોડી ટેપ કરી લઈએ, સમાન દિશામાં બેટર ફેલાઈ જાય. અને હવે આપણે ઢાંકી દઈએ અને પંદર મિનિટ કૂક થવા દઈએ. પંદર મિનિટ પછી ઢોકળા કૂક થઈ ગયા છે. હવે આપણે આ ઢોકળાને ઠંડા થવા દઈશું. ઢોકળા માટેનો હવે આપણે વઘાર કરીએ. તેના માટે મેં બે ચમચી તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે રાઈ, જીરું, હિંગ, મીઠા લીમડાના પાન એડ કરી દઈએ.
ઢોકળા ઠંડા થઈ ગયા છે, હવે આપણે કટ કરીશું. જો કેટલા ફૂલેલા ફૂલેલા ઢોકળા તૈયાર થયા છે. હવે કટિંગ કર્યા પછી આપણે ઢોકળા ઉપર તૈયાર કરેલો વઘાર છાંટીશું. ઉપરથી થોડી એવી અમથી મરચાંની ભૂકી, દેખાવ સરસ આવે એટલે બહુ સરસ લાગે આ. ત્યાર પછી મરચાંના ટુકડા ને કોથમરી. જુઓ કેટલા સરસ પોચા અને જાળીદાર જોઈ શકાય છે, એકદમ ફૂલેલા ફૂલેલા અને પોચા તૈયાર થઈ ગયેલા નવા પ્રકારના પોચા જાળીદાર બટેટાના ઢોકળાની આપણે સર્વિંગ કરી દઈશું. જુઓ કેટલા સરસ ફૂલેલા ફૂલેલા ગાદી જેવા પોચા બટેટાના આ નવા પ્રકારના ઢોકળાનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો. અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કમેન્ટ કરજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.